નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurved consultant, Porbandar. ઔષધીય પ્રયોગ. આજે આપણે જોઈશું ખાખરો, બીજું નામ કેસુડો અને બીજું નામ પલાશ. તો કેસુડો નામ સાંભળતા જ બધાને શું યાદ આવે? કયો તહેવાર યાદ આવશે? તો ત્યાં તહેવાર યાદ આવશે હોળી. કારણ કે આપણે ગીત છે કે કેસુડાના રંગ છાંટણા છાંટો આવી હોળી. તો આપણે પહેલાંના જમાનામાં તો કેસુડાના જે ફૂલ હોય એને ઉકાળી ને એનાથી જ હોળી રમાતી. તો કેસુડાના જ ફૂલ શા માટે? તો કેસુડાના ફૂલની અંદર કફને શોષવાનો એક ગુણ છે. હવે આપણે હોળીનો તહેવાર છે તો આપણા ઋષિમુનિઓએ શા માટે બનાવ્યો કે ત્યારે છે આપણે શિયાળામાં બધી ઘીવાળી અને મીઠાઈ ને બધી એવી બધી વસ્તુઓ ખાધી હોય એટલે એનાથી કફ પ્રકોપ થાય. તો પછી આપણે હોળી પ્રગટાવી હોય એના ફરતે આપણે ફેરા ફરીએ તો એનાથી કફ ઓગળે. અને બીજે દિવસે આપણે કેસુડાના ફૂલથી આપણે જ્યારે હોળી રમીએ ત્યારે એ કેસુડાનું પાણી છે એ આપણા શરીરની અંદર જે જેટલા કાણા છે એની અંદરથી એ કફને શોષી લે. એટલે આ કેસુડાનો તે આપણે ખાસ ઉપયોગ કરીએ. અને એની અંદર પણ આપણે આ ખજૂર, ચણા વગેરે આપણે ખાઈએ છીએ તો એ બધા પદાર્થો પણ કફ શોષક છે. હવે વધુ વધારામાં કેસુડાના જે બીજ હોય એને પિત્ત પાપડો કહેવામાં આવે છે. તો પિત્ત પાપડો પણ એટલો જ ઉપયોગી છે. નાના બાળકને કૃમિ થયા હોય તો એ પિત્ત પાપડો એટલે કેસુડાના બીજને ઘસીને એ લેવાથી એના કૃમિનો નાશ થાય છે. હવે ખાસ કરીને જ્યારે સ્ત્રીઓને માસિક આવતું હોય અને બંધ ન થતું હોય ત્યારે પણ આપણે પિત્ત પાપડો અને એની સાથે સેવંતીના ફૂલ લેવાથી એની અંદર આપણને ફાયદો થાય છે. આવા બધા ઘણા બધા ગુણો આપણે કેસુડાના આપણે જાણવા મળે છે. હવે ફટકડીની પોટલી યોનિમાં એની સાથે મૂકવાથી માસિક બંધ થઈ જાય છે. અને આવા બધા કફ શોષક ઘણા બધા ગુણો છે એ આપણને કેસુડામાંથી આપણને ફાયદાકારક થાય છે. તો આપણે આવા બધા ગુણો અપનાવીએ અને આપણે સ્વસ્થ રહીએ. વધારામાં કે જે સ્ત્રીને ગર્ભ ના રહેતો હોય તો એ સ્ત્રીને કેસુડાના જે બીજ હોય એટલે કે પિત્ત પાપડો હોય એને બાળી એની રાખ કરી અને પાણીમાં આપવાથી જો એના બધા રિપોર્ટ બીજા બધા નોર્મલ હોય તો એની અંદર એ પ્રયોગ કરવાથી સ્ત્રીને ગર્ભ રહે છે. આવા બધા પ્રયોગો આપણે કરીએ અને આપણે આયુર્વેદને અપનાવીએ. બીજા બધા ઔષધીય પ્રયોગો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.